ધોલેરા પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતી મહિલાએ ઝેરી દવા પી લેતા મોત નીપજ્યું હતું, જ્યારે આ મોતના જવાબદાર અન્ય બે મહિલા પોલીસ કર્મીઓને ગણાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ધોલેરા પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ઓપરેટર તરીકે ફરજ બજાવતા પુષ્પાબેન વાગડિયા નામની મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી અન્ય બે પોલીસ મહિલા કર્મીઓના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી મોતને વાલું કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને પ્રથમ પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પંદર મિનિટ કાપેલો આપવાના હમણાં બધું થઈ જાય. હા હા. Media.
Vagadia Navinbhai Jivrajbhai,
હવે ક્યાંથી આવો છો?
ધોલેરા ભીમતળાવ.
શું બનાવ બન્યો છે?
મારી બેને દવા પી લીધી. પોલીસ સ્ટેશનની નોકરી કરતી હતી, ત્યાં બે બેનના ત્રાસના લીધે, કામના પ્રેશરના લીધે ટોર્ચર કરતા છે, એને મગજ ઉપર લઈને દવા પી લીધી.
કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, કેટલા સમયથી?
ધોલેરા પોલીસ સ્ટેશન બે વર્ષ જેવું થયું.
શું કારણ શું કીધું છે અને કોના કારણે? બે બે વ્યક્તિના નામ બામ કંઈ જાણો?
કારણ તો એ જ તે બે વ્યક્તિ હતા, એક જાગૃતિબેન ને એક ભૂમિબેન કરીને. એ છેલ્લા એન્ડિંગ પોઈન્ટ ઉપર જીવ જવાની તૈયારી હતી ત્યારે એને મને કીધું કે કામના પ્રેશરને મને માનસિક ટોર્ચર કરતા હતા, એના હિસાબે મેં દવા પી લીધી.
કોઈ અન્ય અધિકારીઓની આમાં સંડોવણી ખરી?
અને બીજા તો કોઈ છે નહીં.
શું માંગ શું છે તમારી હવે?
માંગ એ જ તે કે જે એને કીધું લાસ્ટ મોમેન્ટમાં, પછી એના ઉપર અમલ થાય, એની બેનની યોગ્ય ન્યાય મળવો જોઈએ, એટલે એની તપાસ થાય, પૂરી કાર્યવાહી થાય બેન બે ઉપર.
સુસાઇડ પોલીસ સ્ટેશને કરવામાં આવ્યું છે કે ઘરે?
ઘરે.